હા યાર, હા યાર, કાલે પાર્ટીમાં એટલી મજા આવી ને. હા હા, બધું જ યાદ છે. અને પેલો આપણો પેલો કોલેજ ફ્રેન્ડ જે ઘણા ટાઈમે મળ્યો, એ તો હાવ પાગલ જ થઈ ગયો હતો.
હા ફાલ્ગુની, એક કપ ચા બનાવી દે ને.
હા હા હા, બરાબર. અરે મને તો બહુ મજા આવી. એમ થાય કે આવી પાર્ટીઓ છે ને એવરી વીક થવી જ જોઈએ.
ફાલ્ગુની, ચા પીવી છે મારે. ફોન મૂક અને ચા બનાવી દે.
હા હા, કાંઈ નહીં, હું તને પછી ફોન કરું, બરાબર? હા, ચાલ બાય. શું હતું હવે?
હા, એક કપ ચા બનાવી દે, મારે ચા પીવી છે.
તમને ખબર નહોતી પડતી કે મારો ફોન ચાલુ છે, વચ્ચે ચા બનાવી દે ચા બનાવી દે કર્યા કરવું જરૂરી હતું?
અરે બાબા, તું તારો કઈ ઇમ્પોર્ટન્ટ કોલ થોડો હતો? તારી ફ્રેન્ડ સાથે વાત કરતી હતી અને એની સાથે તો રોજ જ વાત કરે છે. હા, મારે બહાર જવું છે પાછું, એટલે ઈચ્છા થઈ છે કે ચા પીવી છે.
વાહ, મારો કોલ ઇમ્પોર્ટન્ટ નહીં હતો? તમારા કોલ ઇમ્પોર્ટન્ટ હોય, મારા કોલ ઇમ્પોર્ટન્ટ નહીં હોય?
અરે પણ તો તું જ કે ને, તું જ કે, આ તારી ફ્રેન્ડ સાથે આખો દિવસ વાત કરે છે, એ વાતમાં આમ શું ઇમ્પોર્ટન્ટ હોય છે?
તમે જે અત્યારે બે વાર બોલ્યા ને વચ્ચે કે મને ચા બનાવી દે ચા બનાવી દે, એ એને બધું સાંભળ્યું. એને શું થતું હશે કે એના ઘરમાં કામવાળા નથી કે એના ઘરમાં કોઈ બીજા ફેમિલી મેમ્બર્સ નથી કે ફાલ્ગુનીને ચા બનાવવા કેવું પડે છે?
અરે તું મારી વાઈફ છે અને મારા કામ કરવા એ તારો તારી ફરજમાં આવે છે.
ફરજમાં આવે છે ને એ બધા કામ હું કરું જ છું, પણ અત્યારે ફોન ચાલુ હોય ને વચ્ચે ચા બનાવી દે ચા બનાવી, તમારી મમ્મીને કહો બેડરૂમમાં આરામથી સૂતા છે, તમારા ભાભીને કહો. હા, ભાભીને તો તમે કહેશો નહીં, એમના હાથનું ભાવતું નથી કરીને નાટક કરશો. સારું જ બનાવે છે ભાભી પણ.
અરે પણ ફાલ્ગુની, સમજવાની કોશિશ કર. મને તારા હાથની ચા ભાવે છે એ માટે તને કહું છું, બાકી મને કોઈ શોખ નથી થતો તને કહેવાનો.
બધું સમજુ જ છું કે આ ઘરમાં છે ને રસોઈથી માંડીને ચા પાણીનું કામ તમારા લોકોએ મારી પાસે જ કરાવવું છે, એટલે તમારા લોકોના આ બધા નાટક છે.
અને મેં બીજું કીધું શું છે તને? એક ચા બનાવવાનું તું કીધું છે.
ચા બનાવવાનું તમે કહો, મમ્મી રસોઈ બનાવવાનું કે, પપ્પાને દૂધ જોઈએ, આ જોઈએ, બધું હું જ બનાવું છું.
હા તો તું આ ઘરની વહુ છે, આ ઘરની દીકરી નથી. અને આમ પણ વહુની શું ફરજ છે ને એ યાદ રાખો.
બધું ખબર જ છે. વહુ છું તો વહુની જેમ રાખો, કામવાળીની જેમ નહીં રાખો.
કોણે કીધું તને આ ઘરમાં કામવાળીની જેમ? આપણે છે ને ઘરના જ કામ કરવા પડે છે, બીજા કોઈ કામ નથી કરતા. અને દિવસે ને દિવસે આ કીટી પાર્ટી ને બહાર ફરવા જવાનું તો ઊભું જ હોય છે આપણું.
તો એ મારું રેગ્યુલર છે, આજકાલનું નથી. આ મારું ગ્રુપ વર્ષોનું છે, કોલેજનું ગ્રુપ છે મારું.
હા તો લગ્ન પહેલા પોતાના મમ્મીના ઘરે જે રીતે રહેતા હોય ને, લગ્ન પછી સાસરામાં એ રીતે ના રહેવાનું હોય. સાસરાના લોકો જે રીતે રહેતા હોય ને એ રૂઢિમાં ઢળી અને એ રીતે રહેવાનું હોય.
એ મને નહીં ખબર હતી કે તમારા ઘરના લોકો આટલા બધા રૂઢિચુસ્તના આવા છે, નહીં તો હું અહીંયા લગ્ન કરીશ કરતે જ નહીં.
જો ફાલ્ગુની, બોલવામાં ધ્યાન રાખજે, મારા ઘરના લોકોને મન ફાવે તેમ ના બોલતી.
જો તમારા મમ્મી પણ છે ને આખો દિવસ આરામ, મને તબિયત નથી સારી, આજે મારું માથું દુખે છે, કાલે મારી કમર દુખે છે કરીને આરામ જ કર્યા કરે છે.
જો ફાલ્ગુની, હવે બહુ થાય છે તું.
તમે શું સમજો છો, હું તમારી રાધા ભાભી છું એમ કે જે જુલમ કરશો, જે અત્યાચાર કરશો એ ચલાવી લઈશ? હું છે ને એજ્યુકેટ અને મોડર્ન ખાનદાનની છોકરી છું અને મારા ઘરે છે ને મેં આવું જ શીખ્યું છું કે હું કોઈનો જુલમ જોર બરદાસ્ત નહીં કરીશ, અને જો આવું કરવું હશે ને તો હું આ ઘર છોડીને જતી રહીશ.
ફાલ્ગુની, હા હા, ઘરમાં રહીને આવા વર્તનો કરે છે તું?
આ ઘરમાં રહું છું ને એટલે જ મારું વર્તન આવું થયું છે. ને હવે મને છે ને એવું લાગે છે કે મારાથી અહીંયા હવે થોડો થોડા ટાઈમ પણ રહેવાય એમ નથી. હું આજે જ આ ઘર છોડીને જાઉં છું.
ભૂલ કરી છે મેં, ભૂલ કરી છે મેં. આ કુહાડી મારા જાતે જ મેં મારા પગ ઉપર મારી છે.
હા, તો સમજાઈ ગયું, બધું જ સમજાઈ ગયું કે મારા લગ્નને પાંચ પાંચ વર્ષ થઈ ગયા, પણ હજુ સુધી ક્યારેય ધર્મેશે મને એક આંગળી શું કામ નથી અડાડી. બહુ નસીબદાર છે તું કે ધર્મેશ તારી સાથે છે. સાચું કહું તો મને મારી જાત ઉપર અફસોસ થાય છે કે મને તારા જેવી કેમ ન બનાવી. જો તારા જેવી બનાવી હોત ને તો આજે આજે ધર્મેશ મારી સાથે સીધા મોઢે વાત કરતા હોત. પણ હવે જે થયું તે, કારણ અત્યાર સુધી શોધતી હતી તો કારણ નહોતું મળતું, પણ આજે કારણ મળી ગયું છે. હવે તમને બંનેને ભેગા કરવાને એ મારી ફરજ છે. હટી જઈશું તમારા લોકોના રસ્તામાંથી. આજે જ આ ઘર છોડીને જિંદગી ટૂંકાવી દઈશ મારી. માફ કરજે બેન, અત્યાર સુધી મને ખબર નહોતી કે તારા કારણે ધર્મેશ મારાથી બહુ દૂર જઈ રહ્યા છે.
ધર્મેશ, શું થયું? કેમ ચિંતામાં છે?
અરે કંઈ નહીં મમ્મી, આ થોડું કામનું ટેન્શન એટલે.
સાગર, તને પણ શું થયું છે? કેમ આવી રીતે મૂડ ઓફ છે?
મૂડ ઓફ ના હોય તો શું હોય મમ્મી? હા, ફાલ્ગુની ઘર છોડીને જવાની વાતો કરે છે.
શું?
હા.
ફાલ્ગુની, શું થયું?
એ તમારા દીકરાને જ પૂછો. એ ચા માટે તો વચ્ચે મારા ફોનમાં હેરાન કરી મૂકી મને.
પપ્પા, પપ્પા, મમ્મી, હું આ ઘર છોડીને જાઉં છું.
શું?
શું? ફરીથી બોલ તો.
હું આ ઘર છોડીને જાઉં છું.
પણ આ વાત તો તારે ક્યારની સમજી જવી જોઈએ, તે તો બહુ મોડું કર્યું.
સાચી વાત છે, મારાથી બહુ મોડું થઈ ગયું, એના માટે પણ હું તમારી માફી માંગુ છું.
પણ રાધી, હું શું કહું છું કે આ ઘર છોડીને જવા પાછળનું કંઈ કારણ?
કારણ આ છે.
હા, આ કોણ છે?
આ કોણ છે?
ધર્મેશ.
હા, એ વ્યક્તિ છે જેણે અમારા બંને વચ્ચે ફૂટ પડાવી છે. આ એ વ્યક્તિ છે કે આજે લગ્નના પાંચ પાંચ છ છ વર્ષ પછી અમને લોકોને એક નથી થવા દીધા. હા, એ વ્યક્તિ છે કે જેના કારણે મેં માર ખાધો છે, જેના કારણે મેં ગાળો સહન કરી છે, જેના કારણે બધું જ વગર વાકે સહન કર્યું છે. હા, એ વ્યક્તિ છે કે જેણે મને મારા બાપને આપેલા વચનને તોડવા માટે મજબૂર કરી દીધી છે. હા, એ વ્યક્તિ છે કે જેણે એક ગાંઠે જે મારા સસરાની આબરૂ બાંધી હતી ને, એ આબરૂને ખોલવા માટે મજબૂર કરી દીધી છે.
એટલે રાધી બેટા, તું તું કહેવા શું માગે છે?
પપ્પા, આ ફોટો જોતા વેત જેના હાવભાવ બદલાઈ ગયા એને જ પૂછો ને કે હું કહેવા શું માંગુ છું. શું ભૂલ હતી મારી? હા, કે મને આ લોકોની જેમ તૈયાર થતા નથી આવડતું? આ લોકોની જેમ હાઈફાઈ રીતે જિંદગી જીવતા નથી આવડતી? આ લોકોની જેમ કીટી પાર્ટી કરતા નથી આવડતી? આ લોકોની જેમ શોપિંગ કરતા નથી આવડતી? શું વાંક હતો મારો કે આ લોકોની જેમ હું દસ દસ બાર બાર પંદર પંદર હજારના વરસ દિવસના પેકેજ નથી કરાવી શકતી પાર્લરમાં? શું વાંક હતો મારો કે આ ઘરને સાચવવા માટે હું મારી જાતને ભૂલી ગઈ? હે વાંક હતો મારો? અરે આ ઘરને સાચવવા માટે હું કોણ છું, કોની દીકરી છું હે ભૂલી ગઈ, હે વાંક હતો મારો?
આ ઘરની આબરૂને સાચવવા માટે મેં તમારા હાથનો માર ખાધો, એ વાક હતો મારો? અરે તમારા મનમાં જ્યારે કોઈક વસેલું હતું ને તો લગ્ન પહેલા તમારે મને કહી દેવું જોઈતું હતું. પણ કંઈ વાંધો નહીં, ત્યારે ભલે તમે મને ન કીધું, પણ હવે જ્યારે મને ખબર પડી જ ગઈ છે કે આ વ્યક્તિ માટે તમે હેરાન થાવ છો, તો ખુશી ખુશી લગ્ન કરી લેજો એની સાથે. હું આ ઘર છોડીને જાઉં છું અને મારા પિયર નથી જતી, એટલે બે હાથ જોડીને પ્રાર્થના કરું છું કે મારા પપ્પાને આ વાતની ખબર પડે ને એવું કંઈ નહીં કરતા, કારણ કે જો મારા પપ્પાને આ વાતની ખબર પડશે કે મારું ઘર તૂટ્યું છે અને મારા પતિને આવા આડા સંબંધ હતા ને, તો મારો બાપ જીવી નહીં શકે, કારણ કે એણે તો મારા પતિમાં ભગવાન જોયા છે. એ તો એ તો સાક્ષાત મને એમ કહેતા હતા કે એ સાક્ષાત વિષ્ણુનો અવતાર છે, અરે તને લક્ષ્મીની જેમ ઘરમાં સાચવશે. પણ આ ઘરમાં તો લક્ષ્મી ઉપર હાથ ઉપાડવામાં આવે છે. જો સમાજમાં ઘણી એવી સ્ત્રી છે જેને ખબર છે કે કે સામેવાળો પુરુષ પરિણીત છે એમ છતાં એની સાથે સંબંધ રાખે છે, એની પાછળનું એક જ કારણ છે રૂપિયો, રૂપિયો ને રૂપિયો. પણ જ્યારે તમને આ સમજાશે ને ત્યારે બહુ મોડું થઈ ગયું હશે. એ વ્યક્તિ તમને પ્રેમ કરતી હોત ને તો ક્યારના એણે તમને છોડી દીધા હોત, કારણ કે પ્રેમનું જ બીજું નામ સમર્પણ ને ત્યાગ છે. રાધા અને કૃષ્ણ એકબીજાની ખુશી માટે એણે તરછોડી દીધા એકબીજાને, એને સાચો પ્રેમ કહેવાય. અરે પૈસાની ભૂખને તમે પ્રેમનું નામ આપ્યું. પણ કંઈ વાંધો નહીં, ભગવાને જે ધાર્યું હશે ને એ જ થશે. મને ખબર હતી, અત્યાર સુધી હું રસોઈ બનાવતી હતી, ચા બનાવતી હતી, ઘરના કોઈ પણ કામ કરતી હતી, એમાં કોઈ ખોટ ન હોવા છતાં પણ આ ઘરમાં કામવાળી જેવું વર્તન મારી સાથે થયું છે. પણ મેં આ બધું સહન શું કામ કર્યું? તમારી સાથે લીધેલા ચાર ફેરાના વચન નિભાવવા માટે, સપ્તપદીના વચન નિભાવવા માટે હું આ બધું સહન કરતી રહી અને તમે મારો વિશ્વાસ તોડી નાખ્યો. અરે હું જે જે વહેમમાં જીવન જીવતી હતી ને કે મારામાં કંઈક વાંક છે, કંઈક ગુનો છે, એ વહેમ તોડી નાખ્યો. એક પારખી સ્ત્રી માટે તમે પોતાની પત્ની, પોતાની અર્ધાંગીની સાથે આવું કર્યું. ક્યારે ભગવાન માફ નહીં કરે. અને સ્ત્રી હંમેશા આંધળી હોય ને એ વાત સાચી છે કે આંધળું કયો વિશ્વાસ કરીને પતિને બહાર જવા દે છે, એના સમયે ઘરે આવે તોય કંઈ પૂછતી નથી. એને એમ છે કે અમારી માટે બે પૈસા કમાવા માટે જાય છે. પણ વાત તો કંઈક અલગ જ હતી. સારું ત્યારે મને માફ કરજો, હું આ ઘર છોડીને જઈ રહી છું, કારણ કે હવે મારામાં હિંમત નથી રહી કે હું આ વ્યક્તિનો સામનો કરી શકું. હટી રહી છું તમારી જિંદગીમાંથી. ભગવાન સુખી રાખે.
એ રાધી, મને માફ કરી દે. હાથ હાથ મેં મેં તારી ઉપર હાથ ઉપાડ્યો તો મારા માટે કેટ કેટલું કરતી હતી. હરેક વાતમાં હરેક વાતમાં હું તારી ભૂલ કાઢી અને તને નીચું દેખાડતો હતો. તને તને કામવાળી કરતા પણ નીચા દરજાની કીધી. તારો વાંક હોય, તારો વાંક ના હોય, હરેક બાબતમાં હું તારા ઉપર હાથ ઉપાડતો હતો, તને નીચી દેખાડતો હતો. તે ખરેખર ખરેખર તે એકવાર કીધું હતું ને મને, એક સમય એવો આવશે, એક સમય એવો આવશે જ્યારે તમારી પાસે બધું જ હશે, પણ તમારી સાથે પડછાયાની જેમ સાથ આપવા વાળું કોઈ નહીં હોય, તમારી હામાં હા મિલાવવા વાળું કોઈ નહીં હોય. અરે રાધી, આજે આ થયું છે મારી સાથે. હા, આ વ્યક્તિને હું જ્યાં સુધી પૈસા આપતો હતો ને, જ્યાં સુધી એની સાથે હું ફરવા જતો હતો ને, ત્યારે બધી વાતમાં મારી હામાં હા મિલાવી હતી. બધી વાતમાં હું જે કહું એમ કરતી હતી. અને એક વખત એક વખત મેં ખાલી ફોન ના ઉપાડ્યો ને તો મારી સાથે એણે સંબંધ તોડી નાખ્યો. અને આજે આજે મને ખરેખર રિયલાઇઝ થયું છે કે તું જ મારા ઘરની સાચી લક્ષ્મી છે.
અને કદાચ એણે કદાચ એણે તમને ફોન ન ઉપાડ્યાની સજા ન આપી હોત તો તો તમે મને હસતા મોઢે વિદાય કરી દેત ને. આ તો થયું એવું કે કાકરા સાચવવામાં તમે તમારો હીરો ખોઈ બેઠા છો. હવે કદાચ હું આ સંબંધને તમારી સાથે નિભાવીશ ને તો એ વિશ્વાસ તો મને તમારી ઉપર ક્યારેય નહીં આવે.
તારી તારી બધી વાત સાચી છે. તું મને માર, મને માર, મને મારી નાખ, તું એવું કર, મને મારી નાખ, પણ પ્લીઝ
નહીં નહીં, જુઓ, હું આ બધું ભૂલી જવા તૈયાર છું. તમે તમે ઊભા થઈ જાઓ. જુઓ, તમે હિંમત રાખો. હું વાત કરીશ આ વ્યક્તિ આ વ્યક્તિ સાથે. હું તમને આવી રીતે હેરાન થતા નથી જોઈ શકતી. આના પગમાં પડી જઈશ, એ તમારી સાથે બોલશે, રહેશે, બધું કરશે.
મને માફ કરી દે. મારીથી મારીથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે રાધી. હવે હું તને હવે હું તને વચન આપું છું, જીવનમાં ક્યારેય પણ તને દુઃખી નહીં કરું. તારા પર હાથ ઉપાડવાનું તો શું, તારા સામું ક્યારે ખોટું કારણ વગર ઊંચા અવાજે પણ વાત નહીં કરું. એટલે આજે ખબર પડી ગઈ છે કે બજારમાં મળતા ખોટા ખોટા ચમકતા હીરા કરતા હા મારો સાચો હીરો છે, જે મારા હરેક સુખ દુઃખમાં, હરેક પગલામાં મારો સાથ આપશે, હર હંમેશ સાથ આપશે. મને માફ કરી દે રાધી, મને માફ કરી દે.
રાધી બેટા, મને પણ પ્લીઝ માફ કરી દેજે. ફાલ્ગુની, તારી પણ હું માફી માંગવા માંગુ છું. તમે બંને આ ઘર છોડીને નથી જવાનું. મને નથી ખબર કે મારો દીકરો આ આવી રીતે અજાણી સ્ત્રીમાં પડી રહેશે અને તારી સાથે આવું વર્તન કરશે. મને નથી ખબર કે મારી પરવરિશ આવી હશે. ધર્મેશ પ્રતિ પણ હું માફી માંગુ છું. તારો લુક ગમે એટલો હોય, મને એમ કે તું ગામડા જેવી છે એટલે ગામડા જેવું જ તારું મન હશે, એવી રીતે જ તું વસશે, પણ તું તો મારો હીરો છે, હીરો. આ શહેરની છોકરીઓ કરતાં તું સારી. અને આ તું આટલું બધું કામ કરવા છતાં કશું નહીં બોલી. પણ હવે હું તારી સાથે એવી રીતે વર્તન નહીં કરું. અને ફાલ્ગુની, તું પણ ધ્યાન રાખજે.
હા ભાભી, તમે તો મારી મોટી બેન જેવા છો અને મેં તમારી સાથે જ ખોટું વર્તન કર્યું. બને તો મને પણ માફ કરી દો. અને આપણે આપણે હવે બંને બહેનોની જેમ રહેશું. ને સાગર, મેં તમારી સાથે પણ બહુ ખોટું વર્તન કર્યું છે, તમે પણ મને માફ કરી દો. અને હવેથી હું પણ મારો સ્વભાવ સુધારીશ અને આ આ બધું જે મોટા મોટા દેખાડા કરવાનું છે એ બધું હું છોડી દઈશ. પણ તમે બધા મને તમારા ઘરની નાની દીકરી સમજીને માફ કરી દો.
ફાલ્ગુની, જ્યારે તે મારી સાથે આવું વર્તન કર્યું ને ત્યારે મને ખબર પડી કે હકીકતમાં પત્ની કોને કહેવાય છે. મને એમ હતું કે જે મોડર્ન હોય, દેખાવડી હોય અને આપણા સ્ટેટસને શોભી શકે હોય ને એવી છોકરી સાથે લગ્ન કરવા જોઈએ, પણ નહીં, આજે વેમ છે ને મારો તે તોડી નાખ્યો. હકીકતમાં પત્ની છે ને ભાભી જેવી હોવી જોઈએ, જે પતિને ગમે તે ગમે તે પરિસ્થિતિમાં એનો સાથ આપે અને આખા ઘરને સાચવી લે, ના કે પંખીના માળાને વિખેરી નાખે.
પણ હવે હવે એવું કશું નહીં થાય, હું પ્રોમિસ આપું છું. હું હું ભાભી સાથે રહીને એમની સાથે બી કામ કરાવીશ, પણ પ્લીઝ તમે મને માફ કરી દો. ભાભી, કહો ને એમને.
હા સાગરભાઈ, મારે તમારી વચ્ચે બોલાય તો નહીં, પણ માફ કરી દો એને.
જોયું જોયું તમે બધાએ કે કોણ પોતાના છે ને કોણ પારકા છે? ધર્મેશ, એક વાત મારી યાદ રાખજે, જ્યારે પોતાની ઉપર મુશ્કેલી આવે ને ત્યારે પોતાની પત્ની જ સાથ આપે છે, નહીં કે મા, ભાઈ, બાપ, બેન કે આવી પરસ્ત્રી. અને બેટા, તને ખબર છે, દીકરી પોતાના સાસરે આવે ને ત્યારે એનો એક નવો જન્મ હોય છે. એના મા, બાપ, ભાઈ, કાકા, કાકી, બેન બધાને છોડીને આવે છે. એક નઈ આશા, ઉમંગ લઈને આવે છે આપણી ઘરે. બેટા, સ્ત્રીને પણ એ સ્ત્રીને આપણે અપમાન કરીએ છીએ. કયા ભવે છૂટશું? તમે આખું ઘર ભેગા થઈને આ દીકરી ઉપર તમે ત્રાસ ગુજારતા ત્યારે તારા બાપને અહીંયા દિલમાં દુખતું હતું. તમે તમને બધાને એને માફ કરી દીધું, એનું મોટું દિલ છે. પણ હવે તમારે એની સાથે કેવી રીતના વર્તન કરીને એનું દિલ જીતવું ને એ તમારા હાથમાં છે. બસ બે હાથ જોડીને વિનંતી કરું છું કે ફરી ક્યારે રાધી રાધી બેટા સાથે આવું નહીં આવું નહીં કરતી.
હા પપ્પા, અમે બધા વચન આપીએ છીએ કે રાધીને અમે આ ઘરની, આ દુનિયાની બધી ખુશી આપીશું. અને આજથી અમે બધા વચન લઈએ છીએ કે જાગ્યા ત્યારથી સવાર.